હવ હવ ત્રીજા તૈન તૈન તગડ તૈન તગડ તૈન. હા, અહીં બીજા મારી હને આપણે ત્રીજા મારી પહોંચી ગયા. જમવા બેસી ગયા હો બધોય. આઈસ્ક્રીમ હ છેલ્લે. જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ જાય જયવીરભાઈ બે તાન બા ગુડ મોર્નિંગ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આશીષભાઈ ગુડ મોર્નિંગ. શું કરે? બોલતો નહીં. ગુડ મોર્નિંગ. હા, સંભળાય એવું બોલવાનું તાલ. Good morning. એમ તો લગ્નમાં જવાનું છે ભાઈ, તૈન તૈન લગન. હા હા, શંખ ને હમ શંખ દોરો દેખાય. તો દાદા ખાવા બેઠા. લાવું કોઈ નહીં જેવી લગ્નમાં જવાનું લે. ગુડ મોર્નિંગ પપ્પા, ગુડ મોર્નિંગ. હા, મમ્મી નાવા જઈએ, હજુ તૈયાર નહીં થઈ. તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. જયવીરભાઈ આવવાનું હો તમારે? હમ ગુડ મોર્નિંગ. અચ્છા, હું રહ્યો
ખાલી કોનમાં દુખાય.
કોણમાં દુખાય? ઠંડુ પાણી ના પીવો ને તો શરદી ના થાય, પછી કોનમાં ના દુખાય.
ના, શરદી તો નથી, ખાલી કોનમાં દુખાય.
એ તો તમને જ કહેવાય, એ બધું નાકમાં આવે એટલે શરદી હોય એવું હોય. તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. લગ્નમાં જવાનું આજ તો, તો થોડી વાર બેસીને જઈએ. તો મઢે તો ઘેર આવી જઈએ છીએ, હવે જઈએ લગ્નમાં. બા ખાધું? હમ જઈએ તાન. હવ ગાડી કાઢી. હમ મમ્મીને શીખર કેટલી વાર જોવાના આવી હે ગોમમાં.
હું તૈયાર થઈ છી. પેલા નેકરે બધો મમ્મી. એટલે હાડો ને કરીએ. તો ચલો ગાડીને કાઢીએ હવે બહાર. બે જોનો આવવાની ગોમમાં તો બે જોનો ને આજ પાછું બીજા લગ્નમાં જવાનું, તો જઈએ. તો ચલો ગાડીને કાઢીએ. તો હવે જઈએ હે લગ્નમાં. બધો તૈયાર થઈ ગયો. હા, દેખાતો હોય નહીં ટોરું. ચલો જઈએ હવે લગ્નમાં.
આપણે તો મેટાડોર લાવવાની
ટ્રાફિક બહુ ના મરી રે તો એ
માત જ નહીં.
તો એ ના માયા બધો એવું કરે હે ને. તો ચલો જઈએ.
I get like that. Y'all nah play. I get like that.
તો આવી ગયા છીએ અહીંયા એનવાયસીમાં. હમ આના બોલાય બે માં જે પેલી આવીએ બધો માસે શી ખબર. ત્રીજા મમ્મી આ લઈ લે, ખબર નાખ્યું તી તો યાર પાકીટમાં મૂકી દે. તું એ તાન લાવવાનું હોય તાન લાવતી નહીં. બે જાઓ. હવ હવ ત્રીજા તૈન તૈન તગડ તૈન તગડ તૈન. હા હા,
અલે આ જવી જવીન ને એવું લાગશે કે ડબ્બામાં પુરાઈ ગયા.
એ બધા તો જ્યાં હું જોઉં તું તો. એટલે આ જમીરભાઈ ચોકડ આયા લ્યા.
તું રોજ
એ માસી ફસાઈ જાય હો, લિફ્ટ વચ્ચે બંધ થઈ જાય.
આઈ ગયો.
જાતે ખુલશે, દરવાજો ઘરનો થોડી હે. ચલો, અહીંયા અહીંયા ઉપર પેલું એ થિયેટર એ હ, પિક્ચર જોવા ડાયરેક્ટ. ના, આ બાજુ જો. હા, પહેલી વાર જોયું. હમ લઈ જવું હો. આ બધું થિયેટર હે યાર. અહીં બીજા મારી હે ને આપણે ત્રીજા મારી પહોંચી ગયા. હમ હમ આપણે આ બાજુ જવાનું, અહીંયા જવાનું. ચાલુ તો થાય હજુ. બાજુ ખાવાનું. જમવા બેસી ગયા હો બધોય. આઈસ્ક્રીમ હ છેલ્લે છેલ્લે ખાવાની આઈસ્ક્રીમ. પલોટી વાળી ખા, નહીં ખાવું? બાકી હજુ આમાં પાણી પીવડાવ હે. દુખાય તો દવા નહીં લઈ આલવાની. ખા ખા, છાસ ખા હો. હા, તો હવે જઈએ હે ઘેર. જયવીર તો ઠંડકમાં બોલ્યો નહીં ને યાર.
બહુ મજા પડી આજે.
હસ હસ ને હસ હસ. આઈસ્ક્રીમ તમે બધા બહુ આઈસ્ક્રીમ ખાધી. હવે ઘેર તો લગનમાં તો ઘેર આવી ગયા છીએ. જયવીરભાઈ બધાએ બધો કચરો વારે હ. ઊંઘી ઊંઘીને ઉઠ્યો હવે બધો. અંધારું અંધારું હે, કાલના જેવું કાલના જેવું પાછું અંધાર્યું હો. તા બધું અંધાર્યું હોય, અંધારું ગોઠ. જો દેખાતું એ નહીં.
કાલના જેવો વાયરો ના ચરે તો સારું છે. હે માસી, વહેલું આજ તો રોધવાનું પતાવી દો. આમ પાવર જતો કરતો આખી રાત. કાલ તો આય જાય આય જાય નહીં જયવીર. તો આઠ વાગવા આયા હ ના બાદ તો રોધાઈ ગયું. હું બનાવો માસી?
હું મરચું વઘારું.
મરચું તાન આ બાદ તો રોટલા નહીં થઈ ગયા. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ પેલા. તો આવી ગયા છીએ મઢે, હવે દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો વાવાઝોડું હતું તે લોક વહેલું મારી દીધું આજ તો. તાન લોક વહેલું મારી દીધું હ, તો થોડી વાર બહાર બેસીને જઈએ, દર્શન કરી લીધા. તો મઢે તો ઘેર આવી ગયા છીએ. લેણો ખાવા કાઢો. આ ખાવાનું તૈયાર છે. આ બાદ તો મરચું, રોટલો, શાક, ડુંગળી બટાકા રહાવાળું, ખીચડી વઘારી. ચલો ખાઈ લઈએ. જેવી તો ઊંઘી ગયો હો. ફુવાને ફઈનું ખાવાનું હોય છે. અરે હેણો હેણો, આ બાત તો મેદી મેલો હ. મની ઓર્ડર કરો.
હું કહું આટલી જ મેં લે લો, કોઈ નીચે મેં
એવું બે જણો ઓર્ડર ઓર્ડર એ આવી ગયો હો કિરણના લગ્નમાં.
પેલો કે મેં આઈએ આટલી જ મેલી.
બે જણો
આઈએ એટલી એટલી આટલી પત આટલી મેલ દે, આટલી પતાઈ દે એટલે હરખી રે.
ખાઈ પીને જશે હમણાં ઓર્ડરમાં.
તમે જો વહેલું પતાઈ દે તો પછી નીચે
ચલો ફુવાની આયા, ખાવાનું તો ખાઈ લઈએ બધું. વાયરો ને વરસાદ ચાલુ જ છે અત્યારે તો. ઘેર જવું હમણાં ખાઈ પીને મોડ. તાન સોટા ચાલુ જો ગાડી ઉપર. બધો દાદાની ખાવા બેઠા હ. અમે ખાઈ લીધું, ફુવાને બધા અમે ખાધું નહીં. આ તો મેદી મેકવા જાય હ. મને મેદી મેકવા જાવ.
ઓહો ઓહો,
હા, આવક ચાલુ તમારે તો. એ પૈસા ભેગા કરો પછી દુકાન લઈને તમને પાર્લર કરી આલું હો.
આ છે ક્યાં?
સાચું, બ્યુટી પાર્લર કરી આલું.
હવે આડામાં જ બનાવી દે ને એક ઉપર.
બાકી હે હો, મેદી મેલવાની. આ એક હાથ બાકી હે ને એક હાથે મેલી હતી.
સારું સારું. જૈવી નહીં લઈ જવાનું, જૈવી નહીં લઈ જવાનું હો. જો જો હેડો પછી પાહો ચાણ આવ્યો. કેટલા વાગ્યા?
નવ વાગી ગયા.
તાણ
આઠ વાગ્યાનું કીધું તું તો નવ વાગે ગયા, પોણા નવ થાય.
હવે એટલો મોડો તમે આવશો ને, જેટલો મોડો છો એટલો મોડો આવશો ને.
હા, તાનો ઊંઘ આવે ભગવાન. વાતાવરણ ઠંડુ ને એટલે ઊંઘ આવી જાય.
હા હા હા, તારી બતાવજે મેદી.
અમારે ભૂખાઈ જઈએ અડધી જો ને.
હા હા હા,
એમાં મોડો
સારું, જતા હો તાન.
હો
અમે હમણાં રહોડા જઈશું મોડ.
વાડામાં જ છે ને.
હા, આપણા વાડામાં ભજીયો ખીચડી વઘારેલી. આ હા,
મારો ઓલા લેતા જો ખીચડી, મારે ખાવાનું બાકી નહીં, મીચો ખાધું હો.
એ તો ભાઈ તમારે તો આવશે વાડામાં,
ના, મને નહીં શરમ આવે.
એ તો બધાને ભેગું ખાઈ લેવા.
ના,
હું લાવું થોડી યાર.
એવું હોય મહાની શરમ.
ના ભાઈ,
તમારે ના શરમ આવે છે, મને નહીં લાગે.
જો હેણો આવે, ઊંઘ આવે તો
ના, કોક પડી તું ને તે મેસ નાખવા જીતી.
એ સારું કર્યું. જો બાલ છૂટા મેલ્યા વગર આવજો હો. આ પૈસા ગણજો, ગણતા આવડે હે ને,
ના.
ગણીને લેજો પૈસા. આ બાદ તો વાહન ગહાય છે, ખવાઈ ગયું. મમ્મી જઈ કે ફેરવા જા તો તો જતા હું તો રહોડા. તો કિરણભાઈનું રસોડું આજ.
જલ્દી અમને પડ્યું.
હા, જઉં છું જમા. ખાઈ લીધું બા?
બધા બધા
ભજીયા લેતા આવું. બાર જબ્બર ઠંડી વાય હો, ઠરાય હે બાઈન તો. એ ફોન મેં કહડો હુઈ જાઓ. હા હા, હવે રહોડા જતા આઈએ.